આ મારો સાબરકોઠો. આ
એક તો ભેંસ છે દૂધની, પણ આમાં શીલા ખાલી થઈ ગયા છે તે મારા બધું આ ચોખ્ખું કરવું છે. સાર નંબર હરખી મોડી દઉં અને એક બે લાવવી છે બીજી પાછી, જો બારમાં હોય તો. હવે આ બધું સાર નંબર ભાઈ હરખી પડી શકે, હરખું કરી દઉં કા તો બધું ચોખ્ખું થાય બહાર. આ બધું આ આમાં શીલા ખાલી થઈ ગયા ત્યાં બધું વાળી લઉં આમ તો બધું ફાવા બધું હોય. મોતમાં બે શીલા તો ખાલી થઈ ગયા. આ સાર સાર એક બે છે, એક બે બીજી લાવી દઉં. આ સાર તો ઘણી છે આપડે તો. હવે ફોન કરવા દે તાર મને તો પેલા બકુજીને શું હોય હોય તો. હેલો
હા બોલો.
બકુજી બોલો.
ઓવા.
હા કીધું શું બે બે હોય તો બારમાં કહેજો કે આ લેવી છે.
એક છે જોવા દૂધની કે
ઓવા દૂધ હોય સારું કે મારો હુકી સારે છે.
એક તમારે જોવા છે કે?
મારે મારે
હા તે ના હોય તો આવો ઘર બાજુ આવો, તે વતાઈએ. એક મારા તો નહીં પણ એક બીજા ભાઈનું છે.
એ તમારો મોર કીધા તો શીખ પાછા રે
હવ હવ આપણે કરી નાખ્યું તમારા માટે શું એવું છે.
તો નક્કી કરી દે ને પછી આપણે લઈ લઈએ. આપણે લાવવાની જો અમે અમે શીલા ખાલી થઈ ગયા છે.
હા તે તમે જાતે આવો ને રૂબરૂ જોવો તો ખબર પડે.
હા તો વાંધો નહીં, હેડો આવીએ તાર પછી.
એ હાર આવો.
સારું સારું,
એ હાર.
વાત તો થઈ ગઈ છે બેહની, લાવી દેવી પડે. સાર બાર તો ઘણી છે અને એક બે છે અને એક બીજી લાવી દઈએ, વાંધો ના આવે. આમાં હુક્કી સારો છે ત્યાં પછી અમે એક બાજુ કરી દઉં બધી આમ. તમે બીજી લાવો તો આમ બોધાય ફાવે કે બધી આમ જગ્યા જોવે કે તો ફાવે ના તો બધું નવરું કરવું પડે. તાને હવે બેહો બધો એમને જોઈ બેહો રાખવાય છે.
આ એક બે હસન જો કે આટલું બધું વાયું છે. લે એવું બે રહ્યો છે. આ પાઇપ પર આઈ ગયો. આ ભરાઈ ગયો છે એરો. પેલ મોક જવા દે આમ છે.
એક મારા માટે બોધી છે,
અલે તને કોના માટે? આપડે બે માટે.
<laughs> બે માટે નહીં.
તાણ
તમાર તો શું બૈરો છોકરો, અમારે શું છે?
અરે આ તારે શોખ મળ્યો તો કરી દ્યો હતી યાર.
લે પાઇપ પર હું જઉં હેઠ મોક
હું તો ના ભર આવું પાઇપ પાઇપ મારે શોખ ગોઠવા છે.
તાણે. અલ્યા ગોઠવે મળવું જોવો તાર જેવું જેવું હોય એવું ચાલે, પણ મળવું જ જોવો કે. લે પર આવજે.
હું તો નહીં ભર આવતો, પેલું સેટિંગ કરો મારું.
ના ના, અરે કરીએ છીએ યાર, કોકને વાત કરું છું હું.
શાન આ ચોથા મહિનામાં તો પેલા આ મટુજીના મટુજી છોકરા નહીં લગન મારે કરવાનું.
તારે કરીએ આપણે ધામધૂમથી કરવાનું છે. હોભળ્યું?
હા,
રસ બસ બધું રાખ્યું તાર લગનમાં.
ખરેખર રસ્તો મને ઉભા હોય કે રંગુ જબ્બર ભાવે છે લ્યા.
હા એ બધું રાખ્યું, પણ તારે એક વખત થઈ જવા દેજે અને રાતે રાત પેણાઈ દેવો છે.
પણ શાન
તાર થઈ જાય કે તરત જ.
તમે તો કહો છો કોઈ નહીં પેણાવતા.
અરે પેણાઈ દે યાર, આ મજૂરી એના માટે કરે, તારા માટે જ કરીએ છીએ.
હા તો તે કરો ને મારી વાત આવે ને તાન કે જો હું તો ઘેર જાઉં છું.
અરે પણ આ પાઇપ ભરાય કે પાણી ભરાઈ ગઈ યાર.
હું તો નહીં ભર આવતો, હું તો જાઉં છું ઘેર.
અરે આ મારા આપણું દોમું ફૂટી ગયું છે. રતને નાઈ જાય છે ને, એની શોખ બૈરું મળ્યું હોત ને, જેવું ને જેવું ચાલો આનંદ લુલી હોત તોય ચાલો, લુલી ને બેરી લંઘરી જેવું હોત એ ચાલો, પણ એને એક વખત થઈ જાય છે.
લાલજી કહી તો દીધ છે, પણ પેલા ભમરાજી શીખર બે શક નહીં, પેલા બધા ઓય આવી જશે. ત્રણ ચાર દન પેલું કીધું ને મેં શીખર શક ના ફોન કરજો દે. હેલો,
બોલો.
હા કીધું પેલી બેની વાત કરતી ખબર તો
જઈ બે?
પેલી તાર બે હારીમની આલી છે.
અરે બે નહીં તો ભૂરી છે મારી.
હા તે ભૂરી તમારી ઘર આગ લઈને હું આવું છું.
હા હા, અરે ઉભા બહુ ભરા જો, અરે ઉભી રાખે. હા બોલો બકુજી.
હા કીધું લઈને આવું છું.
સાને તે?
હાલ વળી પેલા આવું મારા ઘેર, હું તમારા ઘેર લઈને આવું છું અને બેહને ના આવે ન બરાબર તૈયાર કરો.
હા, અને પાછા ભૂરી ક્યાં છે? બે બે કરતા ને કે નાતા નહીં આવડાય થી.
હા મને ખબર તમારે હા હું આલેલી છે ને તમને વાલી છે કોઈ કરવા વાળું નહીં કે તઈ હાલવાની વાતો કરો છો મને ખબર.
હા, એટલે ભૂલી ના જતા, બે ના કેતા પાછા ભૂરી કેજો હો.
એ હા હા
હા હા.
લાવજે મટુજી ફોન કઈ કહી દઉં પાછા હોય આ કેટલા આયા બે તો સર.
હેલો,
હા
હા કીધું હું કઉ છું, હા બેહની વાત કરી પેલા બાજુ વાળા ભાઈ ને મારા ઈવન તો સહજ બરોબર.
હા બોલો. હા હા, તો લેવાની જ છે હોય તો.
હા પણ હું કઉ છું જો ભેંસ પણ હતાના પા હું વાત કરું એક એક ઓમાં એવું છે ને ઈવન હા હું એ ઈવન બે હાલેલી હતી બરોબર.
હા શમ?
હલો શું જ્યાં
હા બોલો.
આ ટાવર નહીં આવતો કુ તાર?
ના ના બોલો, આવે છે.
હું કઉ છું કે હતાના પાછા ઈવન હા હું એ બે હાલેલી છે કે
શમ? ઓવા.
એક ઈવન પ્યારથી ઈવએ ભૂરી નોમ પાડેલું બેહનું
<laughs>
કે તો કે હું હતાના.
આ હું આવી ગયું.
હા એક ઓય દોત કાઢે બરોબર છે, પણ એ બે પાહન જો કે એક ભૂરી કઈને વાત કરજો કે તમારી ભૂરી મારે લેવાની છે.
હા એવું છે?
ઓહો એક બે બે કરતા ના કે પાછો માણસ અવરો છે અને ઓની ઉંમર થઈ જાય ખબર પડતી અવરું લઈ લઈને આપણે બે ની આ બે હારી જ પાછી.
એટલે ભૂરી નામ છે એનું?
ઓ હારું હેડો આવો હેડો.
હારું હારું, આવીએ હેડો.
આ કીધું યાદ રાખજો પાછા.
હા હા.
હું કરવાનું આ માણસો એવા પડ્યા છે ને બે હનો અમે ભૂરી રાખજે. આજે પેલા આવે એટલી ગઈ મને તો બેહવા દે. હાય.
ફોન તો આવી ગયો છે, ફોન તો આવી ગયો છે, પણ અમે જોજે આ દીદાર વાળો સેવો થયો છે. હવે સાફ કરી નાખું, તો ફુવારો માર દઉં. પેલા આવે છે. હવે મારું મન તો હા ના પારા સૌથી પડી છે, પણ હું કરું? હાલવી. હા હોભરી જાય, હું ફોનમાં વાત કરી, હોભરી જાય તું નહીં, તને નહીં ભૂલું હું. ફોટા પાડ લ્યો છેવટના તને. તું ભૂરી હા ખા, હા મળી છે ખા. હેડ પેલા પોલીસ માર દઉં. હા ચકાચક થઈ જા. આવે છે, મન તો ના પાડે છે, પણ મારી ઉંમર થઈ, કોમ થતું નહીં. લમતા મને તો શોખ હા ખા સુખ સુખ લઈ તો મોકલો પછી કા તે ઈ કને શોખ લીલું ખોતે. આ જોજો હુકુ ખાઈ ખાઈ પેલો થઈ જાવ પાછો. આમ હારું આમ કમ્પ્લીટ રાખજો, મારતો મારતો ના. હા હા બરોબર છે.
હા, મહેમાન આવે એના પેલા પણ ચકચકાટ કરી નાખું અને કોઈ સ ના અમે આનું કરવા વાળું વિચારે. હું જતો રે કાલે અને કદાચ હું ગુજરી ગુજરી જોતો તારું કોણ થાય? એના કરતી મહેમાન આવે છે તો એમ કમ્પ્લીટ હાલ દઉં તને કે મારું કામ થઈ જાય. મન તો ના પાડ, ફોટા પાડવા દે છે, બે ફોટા પાડવા દે. ઓમ જો, અલે ઓમ જો, અરે હઈ જાય છે તું મામા મુરી હઈ જાય પાછો. એના કરતી ફોટો પાડવા દે ખારું નહીં પાડવા દેવો. એક ખાલી એક એક ભૂરી આ બાજુ, આ બાજુ અહીં હોભર્યું. હા, પાછો એક ફોટો આવી મોએ નહીં ઈચ્છા. હારું હે લે બસ કે. હા, પેલા આવતા હે આમ ફટાફટ આ ખાઈ જા આટલું હેઠ લે લ્યું. હા.
આ બધું સાફ કરવું પડે, બે હોલ આપવાની છે. આ ઉના થોડું પહેલા દેવાય. એક તો છે બે દૂધની અને બીજી એક લાવવી છે, સાર બાર બધું છે. અને પાછી એમને જોઈ લાવવાની છે, કિંમત હરખી કરવી પડે કે. અને આપણે પા બે હોમાં કોઈ જોનતા ના હોય કોઈ કઈ સમ કરાય હું કરાય તો ગામમાં મારે શું બે જણા પેલા રંગુડે ઈવન ભાઈને હારી ખબર પડે પાછી. તો ઈવન હું કહેતો જાઉં તે આવો હંગાતી મારે પેલી ભૂડી જોવા જાય, બેહનો જોવા જવાય છે, પણ ઈવન ભૂડી કઈ પડે મારે, નકર પાછા પેલા પાછા તો અત્યારે પાછા હાલે ના પાછા એવું થાય પાછું. તો મારા ઈવન ભેગું થવા જવું પડે.
શહેરાએ બળી રહી છે, રતન એને આવી ગયો છે. એને શોખ મળી ગયું અત્યારે વળગાડી ગયો છે. જેવું તેવું કોમમાં ધ્યાન આલો દે રે.
ઓહો રંગો,
શું છે મટુજી?
આ બધું શું કરો છો? પોણી વાળી છે?
આ પોણી વાર તાણ શું કરું યાર,
આવ તો મારે ચોવીસ કલાક જ તું પોણી ના
ચોવીસ કલાક હેડે છે
આવું આમ લીલું સમ બધું પડ્યું છે ને.
બે હું માટે યાર.
હા, સાચી વાત છે, બે માટે કરવું પડે યાર આ તો બધું.
એ તો આ પેલો રતન એને આવી ગયો હાલ
શેમ ના ગયા છો? ના ગયા
ઘેર જોર આવે છે, તપ છે.
ઓ પાછું હા હા એનો તપતું આ પાછું. હું થોડું કોમ હતું એટલે આવ્યો તો.
હું
હા, મારે પેલી ભૂડીને જોવા જવું છે કે ઓ વાત તમે હંગાથી હેડો, તમે આવો તો ખબર વધારે પડે.
ભૂડી ને તે આવું હું
અને તમે આવજો તમે પેલા ભાઈ છે ને ઈવન વધારે, ઈવન કોમ વધારે છે ઈવોનું.
હાસ કયો તે હાલ જ લઈને આવું હું.
ઓ એટલે ઈવન લેતા આવજો હંગાથી.
આ પોણી રહેવા દઉં.
હા, તે વળી આવતા હોય તો આપણે જતા આવીએ.
લેજો હેડજો ઝપાટા હેડો.
તો આપણે જતા આવીએ તો મારે થોડું કામ થઈ જાય.
રિક્ષા મૂક જવાનું છે.
આપણે જવાનું છે.
લાવજે જોઈ યાદ છે મને બે પેલા નવરાય ના નવરાય પેલા ઘર આગળ આવશે ને પાછો નવરાય નહીં તો.
જોઈ લઉં ધરાઈ જોવા મળે કે નહીં મળે. આહાહા. એની પ્લસ લાઈન ના વળી નાખું ના પાછી એ થોડી બેક મારે આમ શું તો પાછો ભૂલો. પણ ના ના ધરાઈ જવા દે. આજ તો આજ તો બે ધરાઈ જવા દે. હું આમ જોઈ લે. હા જે સેલ્ફી લઉં આમ જોકી આ ભૂરે એ ભૂરી મને ખબર પડી જઈ છે કે અમે આ માણસ કાઢવા માંગે છે, પણ એવું નહીં, અરે મજબૂરી છે, થતું નહીં મને એટલે તાને આબા જાય કે આબા જાય કે બરાબર જોતી નહીં. હા
ભમરાજી
હા બાકુજી હું તો કયો
નવરાય કા
ચકચકાટ
તમે શું કરતા? કોઈ ફોટા પાડતા હતા ને બધું કરતા હતા કોઈ?
એ તો કરવું પડે કે યાર. એક ફોટો તો જો કે યાદ માટે.
હા એક હાલ દેવાની હોય તો જીવ બાળતા ના પાછા.
અમે જીવ તો બાકુજી જો કે અમે થોડું તો બરા કે આવડી હતી ને આવડી તારનો હાથ છું અમે. હું ના ખાઉં પેલા એને ખવડાવું.
ચાવરી હા કી નથી ખવડાવો કે એ ખાય તમે થોડા ખાતા હો.
દૂધ તો ખાઈએ ને અમે.
આ દૂધ ખાઈએ પણ એને ખવડાવો એ કે હું સાર ખો છો?
ના ના એમ તો સાર ખવડાવીએ અમે તો રોટલા જ ખાઈએ.
હા તે પેલી લીલી નાખી છે થોડી વાંધ નાખો કે પેલા આવશે ને.
આ તો હુઈ જાય છે પછી તો.
આ તે ઊંઘી જઈ આ જગાડ્યું એ વખત.
ના જાગે આ તો ખાઈને તો પછી હુઈ જાય તો પૂરું થઈ ગયું. ચારે વાગે ને પોસે વાગે.
આ એક તો લાડક વાઈસ મને ખબર છે ચોથી આલી છે ને તમારે.
વાહ તે હાલી છે એટલે તો વાત છે. બે બાતથી ઠપકો માં કોક થાય તો
હા હા એ વાત સાચી છે.
તાને
એવી શું જરૂરત પડી તે હાલ દેવી છે?
આમાં જો મને આવું થતું નહીં અને આમાં પગ આવી રહ્યા છે બરોબર. હવે કાળું ઠીરમું કોક થઈ ગયું આ તો તો આનું કોણ થાય?
હા તે આ બધો હાલ દેવાનો હગા.
હવ ના આ તો આ તો વેટાડે છે એક એક જણાને. માણસો આવીને હો સાર પૂરો કરે છે પણ આ ઓના ઓના આગા પાછી કોઈ ના રહે. આ તો તમે આટલા ઊભા છો નકા આ તો બીજા જેવા જ નથી ભાઈ. આમાં આઘું હેઠ શેટું વાત કરીને ગયો પણ આ તો તારે ઘર ના છો કે એટલે તો આમ આટલો જોવાય મળે છે.
ખાલી આમ અડો છો એકદમ પોળી.
હા, એ તો દેખાય છે, રાત દાને ગહતા હોય એવું લાગે છે.
હા અરે
આ ધોઈ ધોઈને તો બાલે કઈ જ નાખ્યા છે ને આપણી ભૂડી ના તો.
ના ના, એ તો એનો બાલ ઉભા ધાણી દેવાના મોટા. એને બે ટાઈમ કમ્પ્લીટ એની સર્વિસ થાય છે. દિવસમાં ત્રણ ટાઈમ તો નાય છે ચોખ્ખા બોની.
તમે નો છો પાછા.
આપણે તો કોઈ ઠેકોણ ના હોય.
હા, તે પેલા આવે ને તો હું લઈને આવું તો એ શું આગા પાછ થતા નહીં.
હા આ કપાસી ઠીક છે, પણ ઓને બે કીધી ને કોઈને નાહતા નહીં આવડે, તમને ખબર છે કે?
હા, તે મને ખબર થાય છે પણ તે ભૂડી નોમ પાડ્યું છે.
હા
એ કે પેલા ભાઈને કીધેલું છે, હું જે મટુજી ખરા લેવા આવે છે ઈવન કીધેલું છે કે ભાઈ તમે બે ના કહેતા અને ઈવન ભૂડી બે કયો કે ખોટું લાગે છે.
હા ઓવા. અને કિંમતમાં કપાસ નહીં થાય, જે મોઢામાં નીકળી ગયું ને એ નીકળી ગયું.
હું નીકળી ગયો કે એ કોના થોડા કરોડો રૂપિયા લી જે થતું હોય તે કે કોઈ ભૂડી નોમ પાડી છે કોઈ.
કિંમત હાલી છે
આ તો પછી
પૂરીનો પાડી છે, સાચી વાત છે.
હા, તે એ તો કિંમતનું તો કરીએ છે, વાત કરીએ છે.
હા એટલે એ તમારી ત્યાં કરજો.
હા, તે હું ફોન કરું કે મને એક તમે મારું ઘર આવો બરોબર, અને પછી બધા ભેગા થઈ ને અને કિંમત બિંમતની વાત કરી દે.
ઓવા હમ ઓવા
બે તો હું જોયેલી છે, કોઈ તો આગુ પાછું કર્યા જેવું જ નહીં, બે તો હારી છે.
એવું છે એમ કે? હા તો તમે કરજો મને ફોન, એટલે આમ બધા અમને કાજુ ખવડાવી દઉં થોડો.
હા, એક પેલા આવે એટલે હું પોણી પોણી પાઉં, એટલે ફોન કર તમે આવો, એક આપણે કિંમત બિંમતની વાત કરી અને પેલા ભાઈને બતાવી દઈએ બરોબર.
હા હા કશો જ નહીં.
અને ગમા તો લઈ જશે.
હા તે ગમે તો આપણે શું ના છે હો, તમે મને ફોન કરો.
હા, તે તાન સોય જતા ના રહેતા પાછા.
હું તો આખી જિંદગી પણ આપા આનંદ છું. મારો ખાટલો એના એને કોઈ જ ઊંઘું છું હું તો.
હા, એક વધારે ના જીવ બાળતા પાછા.
ના ના એ તો અઠા થઈને રોઈ લ્યો થોડું.
ઓહો, એ હા.
લ્યો ટાઈમ નહીં, અમે થોડો ટાઈમ છે, મહેમાન આવે છે. કોમ તો હતા મારું તમે હું કામ આમ કરી છે? ભૂરી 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 ઉભા રહેજો. હા આ આ હું કરું છું? હા હા લે બે આમ ખબર છે તારા સોખામ બે હવા તો હતા. લે બે કતીએ કોક આખા પાછી હોય કોઈ કર્યું હોય તો ગમતું જ નહીં બે.
રતન! આ ઊંઘ્યો શું કર્યું?
પંખો ને પંખો.
ચાલુ થઈ ગયું લ્યા. ફાસ્ટ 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 ફાસ્ટ.
એક આ વાયરસ ખાવાના છે.
એક આ થાય છે ચાલુ.
શરૂ જ છે. આ નહીં પવન આવતો,
આ ખેતી ફેરવીન ફેરવીન કરું છું.
પણ આ નહીં વાયરો આવતો.
હા, અમારે એ વાયડા ખાવાના ને તમારે પણ ઘણા વાયડા ખાવાના ના.
લ્યો, હું શું વાયરા ખાતા પણ
તમે કશું નહીં કરો, મને ખબર છે મારું તો.
ખાવાનું બનાવ્યું છે?
ખાવાનું શોથી બનાવ્યું? એમ હું તો ઊંઘી ગયો તો, હું ના બનાવું અમુ.
અરે યાર, વાત આવી જઈ છે આપડે.
હે ની
તમારે જોવા જવાનું છે.
ખરેખર રંગુભાઈ બનાવી દો ખાવાનું.
ના, ખાવાનું તો ઈ જ ઈ
તાર શું હતા? દર્પણ લાવજો.
દર્પણ નહીં તઈ તૈયાર થઈ ગયો.
તૈયાર આ તૈયાર તો શું
ના, કોટ કાઢો છો.
આપણી
ઓવા સાફો બાપો પેલ લ્યો. મટુજીએ કોટ આલ્યું છે.
એવું છે?
ઓવા
તાને આ શાફુન ફાફુ બધું શાનનું તમે પહેર્યા એના પર તારનું હંગરી રાખ્યું છે મુએ.
હું એમાં કઈ મય આવતો હતો, એ વાત કરી કે પૂરીને જોવા જવાનું છે. સારું નહીં જો.
બુડી
ઓ પૂરી કીધું છે ભાઈ. આમ છોકરી તો હારી છે.
ખરેખર એવું છે?
ઓવા ભલે ચાલીસ ચાલી તમારો તઈ પાસે કેટલો કહેજો?
હવ
અઢાર જ કહેજો. મારા અઢાર વર્ષ થયો છે તાણે.
ના, હું તો બાર વર્ષનો છું.
હા, એમ કહેજો. દર્પણ છો યુ.
ચેવો લાગુ છું? હે, ચેવો લાગુ છું?
મસ્ત મસ્ત. બાબલા જો.
લે જો,
આ મુત કરો યાર. મટુજી ના આબાદ દો. મટુજી આજે આયા નહીં.
ખરેખર રંગુભાઈ આજે એટલો હરખ આવ્યો છે કે હું વાત કરું.
હા લ્યો, તો બુટે પે મારે તો બુટે નહીં.
તમારું કરવા છે તે
આ બધું ગોઠવ્યું કોને?
તમે એ તો બસ કર્યું, આ મારા પેટ દેજો.
તાણે બધું જો આ ડુંગળીનો આપણે સબ્જી બનાવી દો લગનનું.
હાવ હાવ ના થઈ જાય એટલું.
ચાલે કા લાંબી પડે લહણે સર
ડુંગળા ફુંગળા લહણે ખાસ ભાઈ હેરો તલવાર છે.
હું આવ્યું છે. તલવાર તો લાવીએ છીએ.
કેવો લાગુ?
મસ્ત. નાણાવટીને રતન તૈયાર થયા ના તાને
એ ના, એ પણિયાર પહેરીને લાડી તર ના ભૂરી ન હતું.
ગોરી
પણિયાર પહેરીને ભૂરી રે જોર તૈયાર પરણવાને આવે મારો રતન રે યાર.
મટુજી મટુજી ના આપવા દો કે મટુજી આવું છું.
મટુજી આવે છે.
તમારે થઈ જાય ને ગોઠવી દેવું છે તારે નથી
ખરેખર શાનનો અરખ હતો કાલું ગ્રમું શાન પહેરું લ્યા.
પહેરો ના આજે તાન તા તો જ રી ના આવ્યો તો ઈ ઈથી નીથી જતા રહો તાણે ઉભા મટુજી ના આપવા દો.
હાવ એવું હતું. લે જો જતું રહું છે.
મટુજી આવું
મટુજી આવે શાને હી.
આહી આહી ખા ખાવાનું બનાવી દઉં હું.
એ રંગો,
હે
અ
એ હું કરો સાજી?
આ હેરાની યાર
ઓહો,
બે
અરે આ હું છે આ બધું?
બે
અરે શેમ આટલા બધા તૈયાર થયા છે તે?
બોલી જવા નહીં જવાના આપણા
તે બોડી જોવામાં આટલા બધા ખુશ?
તૈયાર હોય જ કે યાર પૂછ્યા તો હોય.
હારી ઓની સિસ્ટમ જોરદાર છો,
કેવો લાગુ છું?
જોરદાર લાગો છો.
પાણી બાણી પીવું છે?
ના ના, પોણી પીને આવ્યો.
ખાવાનું?
ના, આપણે ખાવાનું નહીં. ઓની સિસ્ટમ જોરદાર છે.
બે હો.
ખાવાનું ઈ બને જ છે,
હા
ઓવે
ફાઇનલ છે.
હા હા, ફાઇનલ ફાઇનલ.
હેજો
ના થોડી વાર તો બે હો.
આટલા બધા શેમ ઉતાવળા થઈ જશો?
જલ્દી આવી જઈએ પાછા
એ તો આપણે જવાનું ફાઇનલ જ છે.
પાછા નહીં આવ, લઈને આવવાનું છે નહીં મટુજી?
લઈ.
લઈને જ નક્કી.
લઈને જ.
ખરેખર ખરેખર રંગુ તું આવું સતી હોગી નાખ્યું હે મટુજી, તમે સતી હો ગયો આવું હે?
હવ તમે ના યાર નકર માર લસકામાં જ વાત થઈ જઈ બેન.
બો વાળા કોઈ હેતરમાં મળી આવ્યો પેલો. હું કીધું એ બે હે તો જ કીધું માં આઢા ઉપર એને કશું નહીં થાય. અને હું કીધું ઓને વધારે ખબર પડે એટલે ઓને પહેલા ઓને લઈ જવા પડતા મન.
તાન એ તો જોવાનું મારે હોય એક.
હા, હવે તમારે એક જ તાંગ કાઢ લેવાના.
લે જો
જઈએ છે આપણે, કોઈ ઉતાવળ નહીં.
ના મટુજી જતું જ રહું પડે. ઓય પણ દુરજીને વાત કરેલી છે.
એવું
ખરેખર મટુજી હું નતો તે દુનિયાને કીધું છે.
તાન આ નતા માર રતન.
એક જ પેલો તમારા પહાડ આવ્યો હું.
હા તો હેડ હેડ હેડ
હે જો ને કે કોક ડુંગુ નાખે.
હેડો.
આ તો પકડો તમે,
ઓહો હો હો હો.
પકડો કે
હા
મટુજી પકડજો. નાણાવટીને રતન હાલ્યા ભૂરી લેવા.
રંગો, ઓ આ તો દર્પણ એમ ઘાટ
હા યાર
એવું હોય વળી.
પગમો બૂટા રે પહેરશે.
અરે રંગો, હારું ફોડીને જોવા જવાનું છે ને, હવે રિવાજ હોય પાછા.
ઓય ઓય અમારા ગામમાં શું
ઓ હવે પાછા તો મેન દલાલી પેલા પેલા એ ખરા કે?
ભાઈ તમારો
હા, એક તો અણવા ખબર પડે.
હું તારો પડી ગયો.
આવા તૈયાર થઈ જોઈશું તો અમે જોરદાર કરતા પાછા.
તમે શેમ નહીં ગાતા? તમને નહીં ગમતું?
ના ના મેઘા વેડો.
હું જોવા જાઉં છું એ નહીં ગમતું?
ના ના એવું નહીં, મને
મન ગમે છે ને મન આપણે વાંધવાનું બધું
હા જો
તમારા લીધા તો થાય એવું નહીં મારા કોમ.
ગાજો.
ગાડી બાડી ગાધું નાણાવલીએ રતન.
મારા કોઈ.